સુરતના વરાછા વિસ્તારમાં મહિલાએ નવ લાખના દાગીના ભરેલું પર્સ તફડાવ્યું હતું વરાછા અને સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડીમાં પ્રસંગ હોવાથી મહેમાન આવ્યા હતા જામનગરથી આવેલા મહેમાન પ્રસંગમાં પહેરવા નવ લાખના દાગીના લાવ્યા હતા મહિલાએ દાગીના ભરેલ પર્સ બાજુને ખુરશીમાં મૂક્યું હતું એક મહિલા ત્યાં આવી અને પર્સની ચોરી કરી ફરાર થઈ ગઈ નવ લાખથી વધુના દાગીના ચોરાઈ જતા પરિવાર મુશ્કેલીમાં મુકાઈ ગયો હતો સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી તાત્કાલિક વરાછા પોલીસને જાણ કરતા પોલીસે તપાસ શરૂ કરી હતી પોલીસ એ સીટીવીના આધારે મહિલાને શોધખોળ હાથ ધરી હતી સીસીટીવી ફૂટેજ તપાસતા તપાસતા મહિલા સુધી પોલીસ પહોંચી પોલીસે મહિલાને ધરપકડ કરી તમામ દાગીના રિકવર કરી હતા દાગીના પરત મળી જતા પરિવારે વરાછા પોલીસનો આભાર માન્યો સુરત શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી રમેશભાઈ বনવાળીભાઈ સોલંકી કે જેઓ પોતે જામનગરના વતની છે અને તેમના સંબંધીના ત્યાં શ્રીમંત પ્રસંગ હોય સૌરાષ્ટ્ર પટેલ સમાજની વાડી ખાતે પ્રસંગમાં આવેલા એ દરમિયાન તેમના પરિવારનું એક સોના ચાંદીના દાગીના તેમજ રોકડા રૂપિયા ભરેલું પર્સ એક અજાણી મહિલાએ ચોરી કરી લઈ જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાવેલ હતી સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર વન સર ડીસીપી જ્હોન વન સર નાઓએ આ ગુનાનો ભેદ ઉકેલી કાઢવા માટે સૂચના કરતા વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી તથા તેમની ટીમ તેમજ સર્વેલન્સની ટીમ એમ જુદી જુદી ટીમો બનાવી અને વર્કઆઉટ કરી અને સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આ ગુનો આચરનાર એક મહિલા જે ઉંમર વર્ષ ચોવીસની છે તેને પકડી પાડેલ પાડેલ છે અને સદરવ ગુનામાં સદરવ ગુના દરમિયાન આરોપીએ પોતે બે મોબાઈલ ફોન તેમજ ચાર મંગળસૂત્ર સોનાની મગમાળા તેમજ ચાર બંગળીઓ બે બુટ્ટીઓ બે વીંટી તેમજ રોકડા એક લાખ રૂપિયા મળી કુલ નવ લાખ સિત્તેર હજાર જેટલી મત્તાના મુદ્દામાલની ચોરી થયાની ફરિયાદ નોંધાયેલી હતી તે તમામ મુદ્દામાલ વરાછા પોલીસે હસ્તગત કરેલ છે અને હાલ તપાસ ચાલુ છે